વડોદરાના ડેસર તાલુકાના વાંકાનેડા ગામની ગ્રામ પંચાયત સામે ભ્રષ્ટાચારના ગંભીર આક્ષેપ ઉઠ્યા છે. જાગૃત નાગરિક દ્વારા કરવામાં આવેલા આ આક્ષેપોમાં જણાવાયું છે કે ગામની પંચાયત ઓફિસમાં મેન્ટેનન્સના નામે લાખો રૂપિયાનો ભ્રષ્ટાચાર થયો છે, પણ જમીન પર કોઈપણ પ્રકારનું કામ જોવા મળતું નથી. ગામમાં પીવાના પાણીની વ્યવસ્થા ન હોવી, શૌચાલયની બિન લાભકારી હાલત અને ખુલ્લા વીજ વાયરો જેવી ગંભીર બેદરકારી સામે આવી છે. ઈ ગ્રામ સ્વરાજ પોર્ટલ પરથી મળેલી માહિતીના આધારે બે હજાર એકવીસથી બે હજાર પચીસ દરમિયાન અંદાજે ચાર લાખ રૂપિયા ખર્ચે થયા હોવા છતાં સ્થિતિ યથાવત છે.
હાલ આપણે વડોદરા જિલ્લાના ડેસર તાલુકાના વાંકાનેડા ગામમાં ઊભા છીએ અને આ આપણે અત્યારે સ્થળ છે એ વાંકાનેડા ગ્રામ પંચાયતની ઓફિસ છે. હવે તમે એની હાલત જોઈ શકશો કે સામેની બાજુ દિવાલ છે, કોટ છે, એ તૂટેલો છે. પેલી બાજુ આ બાજુ ઓરડી છે, એની દિવાલ છે, એની ઉપર ઝાડ ઉગેલું છે. પાછળ કલર જોઈ શકશો તમે, વર્ષોથી કલર થયો નથી. એનું ઇલેક્ટ્રિકનું મેન્ટેનન્સ પણ જોઈ શકશો, બધા વાયર ખુલ્લા છે. આ બાજુ ટોયલેટ છે જે ટોટલી જર્જરિત હાલતમાં છે. હવે મુદ્દાનો એ વસ્તુ એ છે કે ઈ ગ્રામ સ્વરાજ કરીને આપણી ગુજરાત ગવર્મેન્ટની એપ્લિકેશન, એના ઉપરથી અમે માહિતી મેળવી છે કે બે હજાર પચીસમાં પચીસમાં અમારી ગ્રામ પંચાયત દ્વારા એમાં સિરિયલ કોડ આપેલો છે, જોઈ શકશો તમે, સિરિયલ કોડ નંબર ચૌદ છે. અને એક્ટિવિટી કોડ પણ બતાવે છે અને એમાં એક્ટિવિટી લખેલી છે કે મેન્ટેનન્સ એન્ડ અપગ્રેડેશન ઓફ ગ્રામ પંચાયત અને એનો ખર્ચો બતાવે છે પચાસ હજાર રૂપિયા. એ જ રીતે સિરિયલ નંબર પંદર, ઓકે, એનો એક્ટિવિટી એક્ટિવિટી કોડ પણ આપેલો છે અને એની એક્ટિવિટી બતાવી છે કે annual expenses of water charges, postal, electricity bill, internet bill, printing charges, એનો ખર્ચો બતાવે છે દોઢ લાખ લાખ રૂપિયા, સોરી લાખ રૂપિયા છે. એટલે ટોટલ આ વર્ષનો થયો દોઢ લાખ રૂપિયા. એ જ રીતે બે હજાર ચોવીસ, બે હજાર ત્રેવીસ, બે હજાર બાવીસ અને એકવીસ ટોટલ થઈને ચાર લાખનો ખર્ચો થયો છે ગ્રામ પંચાયતમાં. પણ તમે જોઈ શકશો કે આમાંથી કોઈ પણ વસ્તુ અહીંયા વપરાશ થયો છે એનો, કે જે માહિતી અમને આપી છે એક્ટિવિટીની, કે આમાં બતાવ્યું છે કે વોટર ચાર્જીસ પોસ્ટલ, પણ આમાં ગામ આમાં ઓફિસમાં પાણીનું કનેક્શન જ નથી, તો પછી આ વોટર ચાર્જીસને કઈ રીતે તમે લખો છો? ટૂંકમાં આ જે ચાર વર્ષમાં ચાર લાખની ગ્રાન્ટ આવી છે એ ટોટલી ભ્રષ્ટાચાર જ થયો છે. એટલે અમારે એના વિશે માહિતી મેળવી છે. અમારે સરપંચે એક જ પ્રશ્ન છે કે તમે જે આ ખર્ચો ઉપરથી ગ્રામ પંચાયતમાં આવે છે એ તમે ક્યાં વાપરો છો? અને હું આ ગામનો એક વતની જાગૃત નાગરિક કમલેશ સોલંકી એ સરપંચને પ્રશ્ન કરવા માંગે છે કે આ